મિત્રો, ભગવાન શ્રી હરિ વિષ્ણુજીની અદ્વિતીય કૃપાથી કાલે સવારે 9:30 વાગ્યાથી 6 રાશિઓનું ભાગ્ય અચાનક તેજસ્વી થવાની શક્યતા છે. આ રાશિઓના જીવનમાં મોટી ખુશખબરીઓ આવવાની છે. હા, ભગવાન વિષ્ણુજી હવે 12 રાશિઓમાંથી આ 6 રાશિઓ પર અત્યંત પ્રસન્ન થઈ ગયા છે, જેના લીધે તેમની તમામ દુઃખ પરિસ્થિતિઓનો અંત આવશે. હવે આ ભાગ્યશાળી રાશિઓને ભગવાન વિષ્ણુજીના આશીર્વાદથી તેમના જીવનમાં અપાર ખુશીઓ મળશે. આ ખુશીઓ તેમના જીવનને સંપૂર્ણ રીતે બદલવા માંડશે. મિત્રો, શું તમે જાણવા માંગો છો કે કઈ કઈ રાશિઓ છે જેનું ભાગ્ય કાલે 9:30 વાગ્યાથી તેજસ્વી થવા જઈ રહ્યું છે અને જેમને જીવનની સૌથી મોટી ખુશખબરીઓ મળવાના છે? તો આ વિડિયોનો અંત સુધી જુઓ. વિડિયો આગળ વધતા પહેલા ભગવાન વિષ્ણુજીના સાચા ભક્તો આ વિડિયોને એક લાઇક આપે અને કોમેન્ટ બોક્સમાં જય શ્રી હરિ વિષ્ણુ અવશ્ય લખો, જેથી ભગવાન વિષ્ણુજીના આશીર્વાદ તમે અને તમારા આખા પરિવારને મળી શકે છે. સાથે જ જો તમે આ ચેનલ પર નવા છો તો સત્યલોક વચન ચેનલને સબસ્ક્રાઇબ કરો, જેથી તમે આ પ્રકારની જ્ઞાનવર્ધક અને મહત્વપૂર્ણ વિડિયો સમયસર મેળવી શકો. હવે વાત કરીએ એ તમામ ભાગ્યશાળી રાશિઓની જેમના ભાગ્યમાં ભગવાન વિષ્ણુજીના આશીર્વાદથી કાલે 9:30 વાગ્યાથી મોટો બદલાવ આવશે. જ્યોતિષ શાસ્ત્ર અનુસાર આપણા જીવનમાં રાશિઓનું ખૂબ મોટું મહત્વ છે. રાશિઓના આધાર પર વ્યક્તિના ભવિષ્ય વિશે ઘણું જાણવામાં આવી શકે છે. જ્યારે ગ્રહો અને નક્ષત્રોની સ્થિતિમાં ફેરફાર આવે છે, ત્યારે તેનો પ્રભાવ ઘણા રાશિઓ પર થાય છે. જો ગ્રહોની દશા અનુકૂળ હોય તો વ્યક્તિના જીવનમાં ખુશીઓ આવે છે, પરંતુ ગ્રહોની દશા પ્રતિકૂળ હોય તો સમસ્યાઓ ઘેરી લે છે. આવી પરિસ્થિતિમાં હવે ભગવાન વિષ્ણુજીની કૃપાથી અદ્ભુત સંયોગ બની રહ્યો છે. આ સંયોગ આ 6 ભાગ્યશાળી રાશિઓ પર વિશેષ કૃપા લાવવાનો છે. આ રાશિઓના જીવનમાં હવે માત્ર સુખ અને સમૃદ્ધિ જ રહેશે. સમય તેમના પક્ષમાં છે અને ભગવાન વિષ્ણુજીના આશીર્વાદથી તેમનું ભાગ્ય સંપૂર્ણ રીતે બદલાઈ જશે. મિત્રો, હવે જાણીએ કે તે કઈ કઈ રાશિઓ છે જેમ પર ભગવાન વિષ્ણુજીની વિશેષ કૃપા બની રહી છે અને જેમના જીવનમાં નવી ખુશીઓનો પ્રવેશ થવા જઈ રહ્યો છે.
હા મિત્રો, તે ભાગ્યશાળી અને ધનિક રાશિઓમાં પહેલું સ્થાન રાશિનું છે. તુલા રાશિ. તુલા રાશિના જાતકો પર ભગવાન વિષ્ણુજીની અનંત કૃપા છે. જે પણ કાર્ય લાંબા સમયથી અટકેલા હતા તેઓ હવે સફળતાપૂર્વક પૂર્ણ થશે. જો તમે કોઈક પૈસા ઉધાર આપ્યા હોય તો તે પાછા મળી શકે છે. તમારું તમામ દેવું નષ્ટ થશે અને તમારી આર્થિક સ્થિતિ મજબૂત થશે. વ્યાપારમાં અચાનક ધનલાભ થશે અને ઘરમાં સુખશાંતિનું વાતાવરણ રહેશે. તમારી પ્રતિષ્ઠા વધશે અને સમાજમાં તમારી ઓળખ મજબૂત થશે. જો કે તમારે તમારા ઉગ્ર સ્વભાવ પર નિયંત્રણ રાખવું જોઈએ, કારણ કે આ સમય તમારું વધુ ફાયદાકારક સાબિત થઈ શકે છે. ભગવાન વિષ્ણુજીની કૃપાથી તમારું જીવન ખુશીઓથી ભરપૂર થશે. હા મિત્રો, આ યાદીમાં આગળની બીજી રાશિ આવે છે કન્યા રાશિ. કન્યા રાશિના જાતકો માટે ભગવાન વિષ્ણુજીના આશીર્વાદથી અનેક શુભ અવસરો મળવા જઈ રહ્યા છે. માત્ર તમારે ધનલાભ નહીં, પણ તમારા વ્યાપારમાં પણ શાનદાર વૃદ્ધિ થશે. જે લોકો નોકરી કરે છે તેમને પદો ઉન્નતિ અને પગાર વધારોના શુભ સમાચાર મળી શકે છે. વિદેશમાં નોકરી કરવાનું સ્વપ્ન જોવાવાળા લોકોનું સ્વપ્ન સાકાર થવાની શક્યતા છે. વ્યાપારમાં નફો વધશે અને કુટુંબમાં ખુશીનું વાતાવરણ રહેશે. જે લોકો સંતાન પ્રાપ્તિની ઈચ્છા રાખતા હોય તેમને આ સુખ પ્રાપ્ત થવા માટે સંકેત છે. પ્રેમ સંબંધોમાં મજબૂતી આવશે અને તમારા તમામ કાર્ય સફળતાપૂર્વક પૂર્ણ થશે. જો તમે નવું વાહન અથવા મકાનની યોજના બનાવી રહ્યા છો તો આ સમય તમારા માટે અનુકૂળ છે. ભગવાન વિષ્ણુજીના આશીર્વાદથી કન્યા રાશિના લોકોની તમામ મનોકામનાઓ પૂરી થશે. હા મિત્રો, આ યાદીમાં આગળની ત્રીજી રાશિ આવે છે મકર રાશિ. મકર રાશિના જાતકોને જણાવું છું કે ભગવાન વિષ્ણુજીની કૃપા તમારા વૈવાહિક જીવનને સુખદ બનાવશે. પતિ પત્ની વચ્ચે મીઠાસ આવશે, જેનાથી મન આનંદિત રહેશે. નોકરીવાળા લોકોને પદોથી ચઢાવ અને વેપારીઓને નફાના નવા અવસરો મળશે. અચાનક ધનલાભના સંકેત છે, જેનાથી તમારી આર્થિક સ્થિતિ મજબૂત થશે. મિત્રો, જો તમે તમારી ભાષા અને વર્તનમાં સંયમ રાખો છો તો બગડેલા કાર્ય પણ પૂર્ણ થઈ જશે. ઓફિસના કાર્ય સમય પર પૂર્ણ થશે અને જો તમે જરૂરિયાતમંદોની મદદ કરીશો તો ભગવાન વિષ્ણુજીની કૃપા દ્રષ્ટિ વધુ મજબૂત બની જશે. વ્યાપાર ક્ષેત્રે તમારે શાનદાર સફળતા મળવાની શક્યતા છે.
સાથે સાથે તમારી આવકના નવા સ્ત્રોત ખુલશે અને જો તમે નવું વાહન અથવા ઘરની ખરીદીનું વિચાર કરી રહ્યા છો, તો આ સમય તમારા માટે અનુકૂળ છે. મકર રાશિના જાતકો, આ સમય સંપૂર્ણપણે તમારા પક્ષમાં છે. આનો પૂરો લાભ લો અને તેને બિનમૂલ્ય ન જાવ દો. હા મિત્રો, આ યાદીમાં આગળની રાશિ છે મિથુન રાશિ. મિથુન રાશિના જાતકોને આ માહિતી આપવી છે કે ભગવાન વિષ્ણુજીની અમૂલ્ય કૃપા તમારા પર રહી રહી છે, જેનાથી તમારે ધનલાભ પ્રાપ્ત કરવાની વધારે સંભાવના છે. આ રાશિના લોકોને વેપાર અને વ્યવસાયમાં વૃદ્ધિ જોવા મળી શકે છે અને નોકરી કરનારા લોકોને પણ પદોત્કર્ષના અવસરો મળી શકે છે. સાથે સાથે જે લોકો વિદેશમાં નોકરી કરવાનું અથવા અભ્યાસ કરવા માંગતા છે, તેમને પણ આ દિશામાં સફળતા મળી શકે છે. વિદેશમાં નોકરી કરવાની ઈચ્છા ધરાવતા લોકો માટે આ સમય શુભ છે. તેના સિવાય તમારી આવકમાં પણ વધારો થવાની સંપૂર્ણ સંભાવના છે. વેપારીઓને તેમના વ્યવસાયમાં વધુ નફો થવાની શક્યતા છે અને જે કાર્ય લાંબા સમયથી અટકેલા હતા તે હવે સફળતાપૂર્વક પૂર્ણ થવાના છે, જેનાથી તમારું આનંદ વધી શકશે. કહેવું ખોટું નહીં હોય કે ભગવાન વિષ્ણુજીની કૃપાથી મિથુન રાશિના જાતકો માટે સમય સંપૂર્ણ રીતે અનુકૂળ છે. આ શુભ સમયનો પૂરો લાભ લો અને વધુ અને વધુ કાર્ય કરો, પરંતુ અન્ય લોકોના ભલાઈ માટે પણ કાર્ય કરો, કેમ કે આથી તમને વધારે લાભ અને નફો મળશે. હા મિત્રો, આ યાદીમાં આગળની રાશિ છે મીન રાશિ. મીન રાશિના જાતકોને આ માહિતી આપવી છે કે ભગવાન શ્રી હરિ વિષ્ણુજીની કૃપાથી હવે તમારે ઝડપથી શુભ સમાચાર મળવાની સંભાવના છે. મિત્રો, તમારી મહેનતનો ફળ હવે તમારે મળશે અને આ ફળ તમારા આનંદનું કારણ બનશે. તમારી મહેનતનું પરિણામ હવે સામે આવશે, જેનાથી તમારું મન પ્રસન્ન રહેશે. તમારા બધા અટકેલા કાર્ય ભગવાન શ્રી હરિ વિષ્ણુજીના આશીર્વાદથી હવે સમય પર પૂર્ણ થશે. તમને તમારા પરિવાર અને મિત્રોનો સંપૂર્ણ સહકાર મળશે. ભગવાન શ્રી હરિ વિષ્ણુજીની કૃપાથી હવે તમારા પૈસા સંબંધિત બધી સમસ્યાઓ હલ થશે અને પૈસા પ્રાપ્ત કરવાની ઘણી તકો તમારી રાહ જોઈ રહી છે. તમારા જીવનમાં ધનમાં વધારો થશે અને વિવિધ પ્રકારના લાભ, ધનલાભ અને સફળતા માટે નવા માર્ગ ખુલ્લા થશે. સાથે સાથે જે લોકો નોકરી કરતા હોય છે તેમને પદો ઉન્નતિ અને પગાર વધારાની સંભાવનાઓ છે.
ભગવાન શ્રી હરિ વિષ્ણુજીની કૃપાથી મીન રાશિના જાતકોના જીવનની બધી પરેશાનીઓ હવે સમાપ્ત થવા જઈ રહી છે અને હવે તમારા જીવનમાં ખૂબ ખુશીઓનું આગમન થવાનું છે, જેનાથી તમારું જીવન સંપૂર્ણ રીતે બદલાઈ જશે. હા મિત્રો, આ યાદીમાં આગળની રાશિ છે સિંહ રાશિ. સિંહ રાશિના જાતકોને આ જાણીને ખુશી થશે કે ભગવાન વિષ્ણુજીની વિશેષ કૃપા તમારા ઉપર છે. આ અદ્વિતીય કૃપાના કારણે તમારા બધા કાર્ય હવે સફળતાપૂર્વક પૂર્ણ થવા જઈ રહ્યા છે. હા મિત્રો, તમારા જીવનમાં એક મોટી ખુશખબરી આવવાની છે, જેની તમે ક્યારે કલ્પના પણ ન કરી હશે. જો તમે નોકરી કરો છો તો તમને આ સાથે જોડાયેલી મોટી ખુશખબરી મળી શકે છે. તેમજ વેપારીઓ માટે પણ આ સમય ખૂબ જ ફાયદાકારક સાબિત થશે, કારણ કે તેમના વ્યવસાયમાં નફાની નવી તક ઊભી થશે. મિત્રો, જો તમારા કોઈ પૈસા લાંબા સમયથી ફસાયેલા હોય તો તેને પાછા મળવાનો સંપૂર્ણ સંકેત છે. વ્યવસાયમાં જે અવરોધો હતા તે હવે સમાપ્ત થઈ જશે અને તમારા જીવનમાં નવી ઉર્જાનો પ્રવાહ આવશે. સિંહ રાશિના જાતકો માટે આ સમય સંતોષપ્રદ રહેશે. સંતાન પ્રાપ્તિની ઈચ્છા ધરાવતા લોકોને આ સુખ પણ ઝડપથી મળી શકે છે, જેથી પરિવારમાં ખુશીઓનું વાતાવરણ રહેશે. ભગવાન વિષ્ણુજીની કૃપાથી તમારું દરેક કાર્ય સફળ રહેશે. મિત્રો, આ યાદીમાં આગળની રાશિ આવે છે ધનુ રાશિ. ધનુ રાશિના જાતકોને જણાવી દઈએ કે ભગવાન વિષ્ણુજીની કૃપાથી હવે તમારે ઝડપથી સારા સમાચાર મળવાના સંકેત છે. હા મિત્રો, તમારી મહેનતનું પૂરું ફળ હવે તમને મળશે, જેનાથી તમારું આનંદ મર્યાદાથી બહાર જવાની છે. તમારા બધા અટકેલા કાર્ય હવે સફળતાપૂર્વક પૂર્ણ થશે, કારણ કે ભગવાન વિષ્ણુજીની કૃપા તમારા સાથે છે. તમારા બધા કાર્ય સમય પર પૂર્ણ થશે અને તમારે પરિવાર અને મિત્રોનો સંપૂર્ણ સહારો મળશે. ભગવાન વિષ્ણુજીની વિશેષ કૃપાથી તમારા પૈસા સંબંધિત બધા પરેશાનીઓ હવે દૂર થશે અને પૈસા પ્રાપ્ત કરવાની નવી બની રહી છે. પૈસામાં વધારો થશે, સાથે તમારે વિવિધ પ્રકારના લાભ અને મોટી સફળતાઓ પ્રાપ્ત થશે. નોકરી કરનારા માટે પદો ઉન્નતિ અને પગાર વધારાના સંકેત છે. ભગવાન વિષ્ણુજીની કૃપાથી હવે ધનુ રાશિના લોકોને જીવનની બધી પરેશાનીઓ દૂર થવાના છે અને હવે તમારા જીવનમાં અભૂતપૂર્વ ખુશીઓનો આગમન થવા જઈ રહ્યો છે, જેના કારણે તમારું જીવન સંપૂર્ણ રીતે બદલાવશે. હા મિત્રો, આ યાદીમાં આગળની રાશિ છે કર્ક રાશિ. કર્ક રાશિના જાતકોને જણાવી દઈએ કે ભગવાન વિષ્ણુજી તમારી પર ખૂબ પ્રસન્ન છે અને તેમનો અનમોલ આશીર્વાદ તમારા સાથે રહેશે. આ કૃપાના કારણે તમારું ધન સંબંધિત બધા પ્રશ્નો હવે હલ થઈ જશે. તમારા કાર્યક્ષેત્રમાં સફળતાના નવા દરવાજા ખુલશે. ભગવાન વિષ્ણુજીની કૃપાથી ધન કમાવાના માર્ગમાં આવતા અવરોધો દૂર થશે અને તમે ઝડપથી આગળ વધશો. તમારા જીવનમાં હવે ચારેવ તરફથી પૈસાનો પ્રવાહ આવશે અને નવા આવકના સ્ત્રોતો મળશે. નોકરી કરતા લોકોને આવકમાં વધારો થવાની અને પદોન્નતિના અવસરો મળશે. વ્યાપારમાં પણ અચાનક ધનલાભ થવાનો સંકેત છે. ઘરની વાજબી શાંતિ અને સુખ રહેશે. ભગવાન વિષ્ણુજીની કૃપાથી તમારું જીવન હવે ખુશહાલ રહેશે. ભગવાન વિષ્ણુજીની કૃપાથી કર્ક રાશિના જાતકોનું જીવન હવે સુખી રહેશે. હા મિત્રો, આ યાદીમાં આગળની રાશિ છે મેષ રાશિના જાતકો માટે ભગવાન શ્રી હરિ વિષ્ણુજીના આશીર્વાદ અદ્વિતીય અને મંગલકારી થવા જઈ રહ્યો છે. હવે તમારું જીવન એવી અવસ્થા પર આવી રહ્યું છે જ્યાં સફળતા તમારા પગલાં ચૂમશે. ભગવાન વિષ્ણુજીની વિશેષ કૃપાથી તમારી પ્રતિષ્ઠા અને માનસન્માનમાં વૃદ્ધિ થશે, જેના લીધે સમાજમાં તમારી પ્રશંસા થશે. તમને નવા નવા અવસરો મળવા લાગશે, જેમના ઉપયોગથી તમે તમારું જીવન ઊંચાઈઓ સુધી લઈ જઈ શકો છો. તમારા અટકેલા કાર્ય હવે પૂર્ણ થવા લાગશે અને જે પણ નવું કાર્ય તમે આરંભ કરશો તેમાં તમને સફળતા મળશે. ધનલાભના અનેક અવસરો તમારી સામે આવી રહ્યા છે અને તમારી આવકના સ્ત્રોતોમાં પણ વધારો થશે. કુટુંબનું વાતાવરણ ખુશીઓથી ભરેલું રહેશે અને તમારું વ્યાપાર પણ ઉન્નતિ તરફ આગળ વધી રહ્યું હશે. જો તમે નવું વાહન અથવા મકાનની યોજના બનાવી રહ્યા છો, તો આ સમય તમારી યોજના માટે શ્રેષ્ઠ સાબિત થઈ શકે છે. ભગવાન વિષ્ણુજીની અદ્વિતીય કૃપાથી મેષ રાશિના લોકોનો ભાગ્ય તમારા પક્ષમાં છે. આ સમયનો પૂરો લાભ મેળવો અને તેને બિનમૂલ્ય ન જાવ દો. મિત્રો, આ યાદીની આગળની રાશિ જાણવા પહેલા જો તમે હજુ સુધી ચેનલ સબસ્ક્રાઇબ નથી કર્યો તો કૃપા કરીને સત્યલોક વચન ચેનલને સબસ્ક્રાઇબ કરો, જેથી તમને આવી જ્ઞાનવર્ધક અને મહત્વપૂર્ણ વિડિયોઝ સમય પર મળી શકે. હા મિત્રો, આ યાદીમાં આગળની રાશિ છે વૃષભ રાશિ. વૃષભ રાશિના જાતકોને જણાવી દઈએ કે ભગવાન વિષ્ણુજીની કૃપાથી હવે તમારે ખૂબ જલ્દી કોઈ શુભ સંદેશ મળશે. તમારી મહેનતનો હવે તમને સારો ફાયદો મળશે. ભગવાન વિષ્ણુજીની કૃપાથી તમારી આર્થિક સ્થિતિ હવે પહેલા કરતા વધુ સારી રહેશે. તમારા અટકેલા કાર્ય હવે સફળતાપૂર્વક પૂર્ણ થશે. મિત્રો સાથેના સંબંધો અને જોડાણો વધશે. આ રાશિના જાતકોને વિવિધ પ્રકારના લાભ, ધનલાભ અને મોટી સફળતાઓ મળવાની સંભાવના છે. સાથે સાથે તમને પરિવાર અને જીવનસાથી તરફથી પણ સંપૂર્ણ સહકાર મળશે. તમારી મધુર વાણીના કારણે તમારા બધા કાર્ય સરળતાથી પૂર્ણ થઈ જશે. ભગવાન વિષ્ણુજીની વિશેષ કૃપાથી તમારી ધનલક્ષી સમસ્યાઓ હવે દૂર થશે અને જે કાર્ય વર્ષોથી અટકેલા હતા તે હવે સરળતાથી પૂર્ણ થશે. ભગવાન વિષ્ણુજીની કૃપાથી વૃષભ રાશિના જાતકોને ઝડપી અને મોટા પ્રગતિ મળશે. તમે જીવનમાં આગળ વધશો અને સફળતાના નવા અવસર પ્રાપ્ત કરશો. હા મિત્રો, આ યાદીમાં આગળની રાશિ છે કુંભ રાશિ. કુંભ રાશિના જાતકો, તમારા જીવનમાં ભગવાન વિષ્ણુજીની કૃપાથી ખુશીઓનો ભંડાર આવવાનો છે. હા મિત્રો, ભગવાન વિષ્ણુજી તમારા પર ખૂબ જ પ્રસન્ન છે. તમારી મહેનત હવે રંગ લાવવાની છે અને તમારા અટકેલા તમામ કાર્ય હવે સફળતા સાથે પૂર્ણ થશે. વ્યાપારીઓને તેમના વ્યવસાયમાં અનિચ્છનીય નફો થશે. તેમનો વ્યવસાય ઝડપથી પ્રગતિ કરશે અને દરેક જગ્યાથી તેમને નફો મળશે. કુંભ રાશિના જાતકો માટે આ સમય દરેક રીતે શુભ રહેશે. જે લોકો નોકરીમાં છે તેમને પ્રમોશન અને પગાર વધારો મળશે. જેમણે નવી નોકરીની શોધમાં છે તેમના માટે ઇચ્છિત નોકરી મળશે. જો તમારા કોઈ પૈસા અટકાયેલા છે તો તે પણ ઝડપથી પાછા મળશે. મિત્રો, વ્યાપારમાં આવતી અડચણો દૂર થઈ જશે અને જીવનમાં ખુશીઓની વહાર છવાઈ જશે. કુંભ રાશિના જાતકો, ભગવાન વિષ્ણુજીની કૃપા તમારા પર છે. આ સમય તમારા માટે ખૂબ જ લાભદાયક છે. આનો સંપૂર્ણ લાભ લો અને સમય બિનમૂલ્ય ન જાવ દો. ધન્યવાદ.